Banaskantha માં ખાડા રાજ. થોડા વરસાદે જ જિલ્લામાં અનેક વિસ્તારોમાં મસ્ત મોટા ખાડા પાડી દીધા. અમીરગઢ તાલુકાના અનેક એવા વિસ્તાર છે કે જ્યાંથી પસાર થવું એટલે અકસ્માતને આમંત્રણ આપવું. ઇકબાલગઢથી બાલુંદાર કપાસિયા જવાના માર્ગ પર ઠેર ઠેર ખાડા છે. રસ્તા પર ખાડા છે કે ખાડામાં રસ્તા એ સમજવું મુશ્કેલ છે. આટલું જ નહીં, આ માર્ગ પર ઓવરબ્રિજ આવેલો છે. ઓવરબ્રિજ પર વરસાદથી ધોવાણ થતા સળિયા દેખાવા લાગ્યા છે. પ્રશાસન અને કોન્ટ્રાક્ટરની મિલીભગતના લોકોએ આરોપ લગાવ્યા. ભ્રષ્ટાચારની પોલ ખોલતા રોડ અને ઓવરબ્રિજને જલ્દી રિપેર કરવાની માંગ ઉઠી.
બાલુદ્રા વેરા ઘાટા સાહેબ આટલામાં ખરાબ છે રસ્તો બહુ, સાધન પણ બહુ નુકસાન આવે છે ને પડીએ બી જાય છે લોકો. એ ઊભા થઈને હેડતા થાય પણ બિચારા કેને કહેવે. ખાડા એ મોટા મોટા છે, મોય તારો નીકળી જઈ છે. આ પુલ બનાયા છે, પુલમાં સાહેબ તારો બહાર આવી જઈ છે, એને કોઈ રિપેરિંગ કરવા કોઈ માંગતું નથી.
તો આ તરફ વડોદરાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ માર્ગોની હાલત ખરાબ છે. પોર ગામ પાસે આવેલી જીઆઈડીસીથી માંગલેજ ગામને જોડતો નવનિર્મિત માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો પરેશાન થયા. આ રોડ થોડા સમય પહેલા જ બનાવવામાં આવ્યો, પરંતુ સામાન્ય વરસાદમાં જ રોડ ખખડધજ બની ગયો. ડિસ્કો રોડથી સ્થાનિકો પરેશાન. રોડનું સમારકામ તાત્કાલિક કરાવવામાં આવે તેવી માંગ સ્થાનિકોએ કરી.